જય શ્રી રામ અને જય માતાજી બધા મિત્રોને, ફરીથી મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આ વ્લોગમાં મુલાકાત કરવાની છે આપણે, નવું બન્યું છે બોરતળાવની પાછળ animal પાર્ક, તો ત્યાં જવાનું છે. તો હાલો. તો આ છે આપણું ઇસ્કોન ક્લબ. તો ઇસ્કોન ક્લબથી કાંઈ આઘું નથી. તો હાલો આપણે નીકળીએ. તો ફાઇનલ ગાઈઝ, આપણે પૂગી ગયા છીએ animal પાર્કે. તો આ છે આપણું animal પાર્ક. તો આગળ તો હજી છે બધું, એટલે ત્યાં જઈને બતાવી. પ્રાણી છે તો ત્યાં તમને દેખાડું. તો આ છે ડાયનોસોર. તો ત્યાં તો કામકાજ શરૂ છે, એટલે બીજા વ્લોગમાં બતાડીશું. આખું animal પાર્ક જોયું ને પછી આપણે animal પાર્કને બાય બાય કરીને આપણે નીકળી ગયા બોળતાવર તરફ. તો બોર તળાવમાં તો હજી પાણી આવ્યું હતું નવું, એટલે પછી આપણે પાણી
આ છે આપણા સબસ્ક્રાઈબર ડોગેશભાઈ.
તો આ છે આપણું બોર તળાવ, એ તો તમે જોયું જ છે. પછી એની પાછળ નવું બન્યું છે એ તમને દેખાડ્યું. તો જો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરતા રહેજો. બીજું મળું બીજા વ્લોગમાં. બાય.